પ્રભુ, તારી લીલાના તો કોઈ પાર નથી. એક દિવસ આ કૈગણગઢ ઉપર મારો હુકમ ચાલતો, અત્યારે આ હાલતમાં પણ આ દરવાજા ઉપર મારો હુકમ ચાલે છે. મારી રજા સિવાય અહીંયાથી કોઈ પસાર પણ થઈ શકતું નથી. સમય સમય બલવાન નહીં હે પુરુષ બલવાન, કામે અર્જુન લૂંટ્યો એ જ ધનુષ અને એ જ બાણ.
कौन है? कौन है?
આ વિચિત્ર અવાજ શાનો છે? બાબરા, તું કોણ છે અને અહીંયા તું શા માટે આવ્યો છે?
હું બાબરા નામનો ભૂત છું. મારે તારી સાથે કોઈ દુશ્મની નથી. મારે અત્યારે કરણ વાઘેલાના મહેલે જવું છે.
નહીં બાબરા, હું આ રાજાનું નમક ખાઉં છું. આ હરપાલદેવ જીવતા તું આ દરવાજાની અંદર પણ નહીં જઈ શકે.
એમ છે?
હા.
તો હોશિયાર.
તો તૈયાર.
રાત્રિનો ચોથો પહોર થઈ ગયો છે. મારી શક્તિ ક્ષીણ થતી જાય છે. ભગવાન, આજે તો હું જાઉં છું, કાલે પાછો જરૂર આવીશ, જરૂર આવીશ.
આ બાબરા સાથે લડાઈમાં આજે મને બહુ જ ભૂખ લાગી છે. શિકાર તો આ જોડીમાં રાખ્યો છે, પરંતુ મારે એક મનુષ્યને જમાડી અને જમવાનું વ્રત છે, પણ અહીંયા તો કોઈ માણસ લાગતું નથી. લાય આગળ રસ્તે ચાલી અને જોઉં. અરે, આ તો પાટણનું સ્મશાન લાગે છે. આ અંદર તો ચિતા સળગતી હોય તેવું દેખાય છે. અહીંયા તો કોઈ માણસ ક્યાંથી હોય? છતાં લાવ સાથ પાડીને જોઉં, કોઈ માણસ અહીં હાજર હશે તો તે જરૂર આવશે, તો હું તેને જમાડી અને તૃપ્ત થશે અને હું પણ નિરાતે જમું. આ હરપાલદેવ તમને જમવાનું આમંત્રણ આપે છે. આ મારા ભોજનનો સ્વીકાર કરો.
લાવ હરપાલ દે, મને જમવાનું આપ, મને બહુ ભૂખ લાગી છે.
આ શું, કોઈ માણસ નહીં પણ માત્ર ગેબી અવાજની સાથે માત્ર ખાલી હાથ જ દેખાય છે. અરે જે હોય તે, મારે તો મારું વ્રત સચવાય તે જોવાનું. આ જોડીમાંથી હું અડધો શિકાર આપી દઉં છું. લો, આ અડધો શિકાર તમે લો અને સુખેથી જમી અને તૃપ્ત થાવ અને હું પણ જમું.
નહીં હરપાલ દે, મારે વધારે જમવું છે, માટે મને જમવાનું બીજું આપ.
હજુ જમવાનું આપું? કોણ હશે આ? જે હોય તે, મારા આ બાકીના ભાગમાંથી આ સવા પાસે શિકાર રાખી અને બાકીનો બધો જ ભાગ આપી દઉં છું. લ્યો, આ બીજો ભાગ લ્યો અને તમે જમો અને સુખેથી તૃપ્ત થાઓ. હું તમને પૂરેપૂરા જમાડ્યા વિના તો નહીં જવા દઉં.
મારે હજી પણ વધારે જમવું છે હરપાલ દે, હું ઘણા દિવસથી ભૂખી છું, માટે મને જલ્દી જમવાનું આપ.
એક દિવસ ઉપવાસ ખેંચી લઈશ. મારે તો મારો ધર્મ સચવાય તે જોવાનું. બસ તમે નિરાતે જમો.
નહીં હરપાલ દે, મારે હજી વધારે જમવું છે. હું ઘણા દિવસથી જ્યાં ત્યાં ભટક્યા કરું છું, મને બહુ જ ભૂખ લાગી છે, મને જમવાનું આપ.
આપ મારી કસોટી કરવા આવ્યા લાગો છો.
કાંઈ પરવા નહીં. મારી પાસે વધુ ભોજન તો નથી, પણ મારો દેહ તો છે જ ને. હું એક ક્ષત્રિય છું. મારા ધર્મ માટે આ મારા દેહનું બલિદાન આપું છું. આ તલવારથી ધરું છું.
સમૂહ રણપાલ દે.
અરે દેવી, આપ કોણ છો?
सोने की छड़ी, रुपए की मसाल, जरियन का जामा, मोतियन की माળા, કરમ ગામના શ્રી શક્તિ માને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. બોલ શ્રી આદ્ય શક્તિ.